15 જુલાઈના રોજ Ahmedabad મા વાતાવરણમાં એકદમ પલટો આવ્યો, જેના કારણે વરસાદ પડી રહ્યો છે. છાંટા વરસાદ આવે છે, પણ આ સ્ક્રીનમાં છાંટા ઓછા દેખાય છે. મકાન નહીં દેખાડતી હું તમને, ફક્ત વરસાદના દ્રશ્યો બતાવું છું. ઘનઘોર વાદળ થઈ ગયું છે. અત્યારે વરસાદ ચાલુ જ છે. એકમાં બપોરે વરસાદ આવ્યો છે. અચાનક વાતાવરણમાં પલટો આવ્યો હતો. તમે જોઈ શકો છો, બહુ વરસાદ આવે છે. ખુશનુમા વાતાવરણ થઈ ગયું છે, ગરમીથી રાહત મળી છે. ઝરમર ઝરમર વરસાદ આવી રહ્યો છે. સોસાયટીમાં પાણી ભરાઈ ગયા છે થોડા થોડા.
પવન એકદમ આવે છે અત્યારે, પાછો વાતાવરણમાં પલટો આવી ગયો છે. Ahmedabad નું ઘાટલોડિયાનું કેકે નગર છે, જ્યાં હાલ 15/7/2ના રોજ, 15/7/2024ના રોજ વરસાદ પડી રહ્યો છે. Ahmedabad મા ધોધમાર વરસાદ પડી રહ્યો છે. ધીમી ધારે વરસાદ પડી રહ્યો છે. આ Ahmedabad નું ઘાટલોડિયાનું કેકે નગર છે, જ્યાં બપોરે 1 વાગે વરસાદ પડી રહ્યો છે.